vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં યોજાયેલ સાત્વિક આહાર સહિત યોગ શિબિરમાં vadodara શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની ઉપસ્થિત રહ્યા હતા. પતંજલિ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય યોગ ઋષિ રામદેવજી મહારાજના આશીર્વાદથી તેમના શિષ્ય લક્ષ્મણ ગુરવાણી દ્વારા શ્રીરંગ રાજેશ આયરે તેમજ રાજેશ આયરેના સહયોગથી vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી મેદાન ખાતે સાત્વિક આહાર સહિત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે આ શિબિરમાં ભારતીય જનતા પાર્ટીના vadodara મહાનગરના નવનિયુક્ત અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે gujarat યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીએ પણ વિશેષ હાજરી આપી હતી. આજના કાર્યક્રમમાં ભાજપ vadodara મહાનગરના મહામંત્રી સત્યેન કુલાબકર, આયોજન સમિતિના રાજેશ આયરે, પૂર્ણિમા આયરે, હેમલતા ગૌર પણ હાજર રહ્યા હતા. જ્યાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓએ આ યોગ અભ્યાસ શિબિરમાં ભાગ લીધો હતો અને તે બાદ સાત્વિક આહારનો પણ આનંદ માણ્યો હતો.
ભારત માતા કી. એટલે આપણું સાત્વિક આહાર ખૂટી નહીં જવાનું. લક્ષ્મણભાઈ બેઠા છે ત્યાં સુધી કોઈ ચિંતા નથી, બાકી તો હું બતાવી દઈશ. બાકી અમારે ત્યાં રોજ 7 વાગે લોકો લાઈન ચાલુ જ થઈ જાય. સવારે 7 વાગે, સાંજે 7 વાગે. છેલ્લા 8-8, 10-10 વર્ષથી સમગ્ર gujaratભરની અંદર આ એક ગ્રાઉન્ડ હશે કે જ્યાં 365 દિવસ યોગ ચાલે. અને સમજો વરસાદ પડ્યો તો છેલ્લે મારા ઘરમાં પણ કબજો કરી લે. એટલે આ વિસ્તારનું સ્વાસ્થ્ય સમગ્ર vadodara શહેરમાંથી આવતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.